શિયાળાની ઋતુમાં શરીરને વધારાના સારા પોષણ અને ઉર્જાની જરૂર હોય છે. એવામાં ડ્રાય ફ્રૂટ્સ એક એવો વિકલ્પ છે કે જે માત્ર સ્વાદિષ્ટ જ નહીં, પૌષ્ટિક પણ છે. આ સિઝનમાં તમારે કયા ડ્રાય ફ્રૂટ્સ ખાવા જોઈએ અને તે જાણવું તમારા માટે પણ જરૂરી છે. ડ્રાય ફ્રૂટ્સથી શરીરમાં એનર્જી બની રહી છે. ડ્રાય ફ્રૂટ્સ આપણા શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે. ડ્રાય ફ્રૂટ્સ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં વિટામિન, મિનરલ્સ હોય છે જે આપણા શરીરને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. વજન ઘટાડવા માટે તમે તમારા આહારમાં સૂકા ફળોનો સમાવેશ કરી શકો છો. શિયાળામાં આહારમાં ડ્રાય ફ્રૂટ્સનો સમાવેશ કરવો ફાયદાકારક છે. તેનાથી શરીરમાં જે તાપમાન જોતું હોય તે પ્રમાણનું મળે છે. સૂકા ફળોનું સેવન એ રક્ત પરિભ્રમણને સુધારવામાં મદદ કરે છે. જેમ કે પિસ્તા, બદામ અને કિસમિસનું સેવન કરવાથી લોહીના કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રિત કરી શકાય છે. તે રક્ત પરિભ્રમણને સુધારવામાં પણ મદદ કરે છે. ડ્રાય ફ્રૂટ્સમાં રહેલા પોલિફિનોલ એન્ટીઓક્સિડન્ટ લોહીના પ્રવાહમાં સુધારો કરી શકે છે. હૃદયના સ્વાસ્થ્ય માટે સારું છે. ડ્રાય ફ્રૂટ્સના ફાયદા હૃદયના સ્વાસ્થ્ય માટે સારા હોવાનું દર્શાવવામાં આવ્યું છે. આ અંગે વૈજ્ઞાનિકે પણ અભ્યાસમાં જણાવ્યું છે કે કાજુમાં મોનો અનસેચ્યુરેટેડ ફેટ હોય છે, જે હૃદયના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપે છે. પિસ્તામાં વિટામિન B6 ભરપૂર માત્રામાં હોય છે, જે હૃદય રોગને રોકવામાં મદદ કરે છે. સાથે જ અખરોટમાં ઓમેગા 6 હોય છે કે જે હૃદયના ધબકારાને સંતુલિત કરવામાં મદદ કરે છે. આ ઉપરાંત ખજૂર એ એથેરોસ્ક્લેરોસિસની સમસ્યાને અટકાવી શકે છે. તેનાથી હૃદય રોગથી બચી શકાય છે. ડ્રાયફ્રૂટ્સ આપણા સ્વાસ્થ્ય માટે ફાયદા તો છે જ, સાથે જ ડ્રાયફ્રૂટમાં તમને ફાઇબર પણ મળે છે અને તમારી પાચન ક્રિયાને સુધારે છે. તમને કબજિયાતથી રાહત આપે છે. ડ્રાયફ્રૂટ્સમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે. આ સિવાય વિટામિન્સ અને મિનરલ્સ પણ ભરપૂર માત્રામાં મળી આવે છે, જે શરીરને એનર્જી આપે છે, સાથે જ તેને સ્વસ્થ પણ રાખે છે. આ સિવાય ડ્રાય ફ્રૂટ્સમાં એન્ટીઓક્સિડન્ટ હોવાને કારણે તે ઓક્સિડેટિવ સ્ટ્રેસ સામે રક્ષણ આપે છે. ફળોમાં પોટેશિયમ પણ ભરપૂર માત્રામાં હોય છે, જે તમારા હૃદયને સ્વસ્થ રાખવામાં ખૂબ જ જરૂરી છે. તેનાથી હૃદયની કામ કરવાની ક્ષમતા વધે છે. સૌથી પહેલા ડ્રાય ફ્રૂટ્સની વાત કરીએ કિસમિસ, તો કિસમિસ એક ખાટું મીઠું ડ્રાય ફ્રૂટ છે, જે દ્રાક્ષને સૂકવી તૈયાર કરવામાં આવે છે. કિસમિસમાં calcium, iron, manganese, phosphorus, potassium, sodium, zinc, copper, protein, vitamin C, E કે B6, thiamine, riboflavin, niacin, folate જેવા પોષક તત્વો હોય છે, જે આપણા શરીરને સ્વસ્થ રાખવા માટે જરૂરી છે. દૂધના લગભગ તમામ તત્વો કિસમિસમાં હોય છે. કિસમિસ દૂધની સરખામણીમાં જલ્દી પચે છે.
કિસમિસમાં આયર્ન, કેલ્શિયમ અને પોટેશિયમ હોય છે અને આ ડ્રાય ફ્રૂટ આપણા શરીર માટે ખૂબ જ લાભદાયક છે. આનાથી શરીર સ્વસ્થ રહે છે. ત્યારબાદ બદામ. બદામમાં વિટામિન ઈ, મેગ્નેશિયમ અને પોટેશિયમ હોય છે. બદામ આપના મગજને સ્વસ્થ રાખે છે અને યાદશક્તિ વધારવામાં મદદ કરે છે. બદામ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગુણકારી સાબિત થાય છે. તેમાં vitamin E, zinc, calcium, magnesium અને ઓમેગા 3 ફેટી એસિડ વગેરે સામેલ હોય છે, જે તમારું મગજ તેજ બનાવે છે. ત્યારબાદ પિસ્તા. પિસ્તામાં વિટામિન B6, magnesium અને પોટેશિયમ હોય છે. આનાથી આપણું હૃદય સ્વસ્થ રહે છે અને તેની સાથોસાથ જ આપણું પેટ પણ સાફ રહે છે. ત્યારબાદ અખરોટ. અખરોટમાં ઓમેગા 3 ફેટી એસિડ છે, વિટામિન ઈ, મેગ્નેશિયમ હોય છે. અખરોટથી ત્વચાની સમસ્યા દૂર થાય છે. ત્યારબાદ ખજૂર. ખજૂરમાં પોટેશિયમ, મેગ્નેશિયમ, આયર્ન હોય છે ને જે આપણા શરીરને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે.